જય શ્રી કૃષ્ણ, મહાદેવ, ગુડ મોર્નિંગ. મજામાં બધાય? અમે મજામાં. મીતુ નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે. જલ્દી જલ્દી આજ વહેલો જાગી ગયો તો આજે, હે ને? હા, હાલો બધાને જય શ્રી કૃષ્ણ કહી દો.
જય શ્રી કૃષ્ણ.
મીત નાહી ધોઈને તૈયાર? ચા નાસ્તો
થઈ ગયો.
બધું કમ્પ્લીટ એમ ને? સરસ, લ્યો તો તો હવે આરામ. આજ તો તું સોફા ઉપર નહીં, પાછો આજ વ્હીલચેર ઉપર બેઠો.
હો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો બધા, એટલે આખા દિવસમાં મીતુ શું કરે છે તમને ખબર પડે, હે ને મીતુ? મજા આવશે તમને બધાને. ચલો મળીએ પછી. ગયા છે બાર અને રસોઈની તૈયારી થાય છે. આજે છે ભાત, રસાવાળા વાલ, કોબી મરચાંનો સંભારો, રોટલી અને આજ થોડાક સલાડ વધી ગયા છે પારસના, કાચા પાકા સંભારા. એટલે રસોઈ કરી લઈએ અને તમારી સાથે આખા દિવસનું બધું જે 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 બધું એ શું કહેવાય, થોડું થોડું આખા દિવસની હારે જે કંઈ કામ થાય બધું શેર કરીએ છીએ, બરાબર? અને મીતુભાઈનું કંઈક ને કંઈક ચાલતું હોય, એ અમારા એ ભગવાન પહેલાં, એ ભગવાનની લાઈવ બધી થઈ જાય, ઠાકોરજીની બધી ક્રિયા, પછી બીજું બધું અમારે થાય એવું છે. મીતુભાઈ પહેલાં હાલે છે ત્યારે. આખો દિવસ ક્યાં વયો છે એ ખબર નથી પડતી. આજે પાછું કઠોળ આવી ગયું છે, પારસનું ફેવરેટ. એને કઠોળ બહુ ભાવે. ખાવામાં ઓપોઝિટ છીએ. એને કઠોળ ભાવે, પછી ચણાના લોટવાળા બધાય, કઠોળમાં પાછું ચણાના લોટની આટી નાખવાની, એવું બધું. એનું થોડુંક ટેસ્ટ ગળચટ્ટો છે, એટલે એવું છે. એટલે બનાવીએ છીએ, ખાઈએ છીએ અને મોજ મજા કરીએ છીએ અને સમય પસાર કરીએ છીએ મસ્ત મસ્ત હસતા હસતા. ભગવાને જે આપી છે પરિસ્થિતિ એ બહુ સર્વશ્રેષ્ઠ છે, એવું એવો સંતોષ માનવાનો.
કે ભગવાન તમે જે આપ્યું છે એ બહુ સરસ છે, કારણ કે ભગવાન બધું આપણને સમજી વિચારીને જ આપે ને, એ બધું સમજી વિચારીને જ આપતા હોય. એટલે બધું સર્વશ્રેષ્ઠ છે, સર્વ ઉત્તમ છે, જે આપ્યું છે એ ખૂબ સારું છે, બસ એવો જ વિચાર કરવાનો અને બધો સમય વ્યતીત કરવાનો, મોજ મજા કરતું જવાનું અને ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરવાનું. ચાલે છે બધુંય ભાગમ ભાગ, દોડા દોડી સવારથી સાંજ સુધી. એટલે હાલો હવે રસોઈ બનાવી લઈ, પછી મળીએ પાછા. બીજું શું છે? કંઈક કહેતો તો તું મને.
B
હે, ભૈલાનો ફોન આવી ગયો?
H
ભૈલો દિવસમાં કેટલી વાર વાત કરે તારી હારે?
B B
હે, તમાર તમારા બે ભાઈઓનું ગીત તો ગા. કયું છે ગીત?
મેં મને
વાહ, આખું ગા, એક કડી તો ગા.
એમ કેમ
આપણો સરખું વ્યવસ્થિત ગાઈને સંભળાવ. હાલ
નથી
નથી ગાઉં? એક સરખું વ્યવસ્થિત સમજાય એમ એક લાઈન ગા તારું ભાઈનું ગીત.
મેં મેં મને.
મારા મનડાના મિત મેં તો બાંધી છે પ્રીત, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં. મારા તન મનમાં તું, દિલની ધડકનમાં તું. એ મારા મનડાના મિતનું સોંગ છે. એક મારો મન ને એક મારો મિત, એટલે એ ગીત મિતને બહુ ગમે છે. એટલે મારા મનડાના મિત મેં તો બાંધી છે પ્રીત. એ મારા મનમીત સાથે મારી પ્રીત બંધાયેલી છે. આમાં બીજો વઘાર પડી ગયો. નબળી વાત તો કરવાની જ નહીં. બિચારું આમ છે તેમ છે, બહુ મસ્ત બધું સરસ, આટલું સરસ ભગવાને મનુષ્ય અવતાર આપ્યો છે તો બધું સરસ એન્જોય કરવાનું, આખો દિવસ ટાઈમ સ્પેન્ડ કરવાનો આપણા બાળકો સાથે. ભગવાને જે આપ્યું છે એ બહુ સારું છે, બહુ સરસ છે અને બધાથી ભગવાનને ખબર જ હોય, આપણા કરતાં એને વધારે ખબર હોય, એટલે એણે બધું સમજી વિચારીને જ આપ્યું હોય. અને અમે તો અમારી લાઈફમાં ખૂબ જ હેપી છીએ કે મિત અમારો દીકરો છે અને અમને આટલો સરસ ભગવાને અવસર આપ્યો છે, તો મસ્ત એની સાથે આખો દિવસ અમે બે જણા હસતા ખેલતા, અને અમારું ફેમિલી પણ એને ખૂબ ખૂબ અતિશય પ્રેમથી રાખે છે બધા. મિતને ખૂબ બધા ખૂબ પ્યાર કરે છે અને તમારો લોકોનો પણ ખૂબ પ્યાર મળે છે એને. એટલે આવી જ રીતે હંમેશા મિતને તમારો પ્રેમ આપતા રહેજો અને આવા નવા નવા વ્લોગ જોવા માટે સારી સારી કોમેન્ટો કરજો, મજા આવે છે. તમારી સાથે અમે પૂરો દિવસ બધું શેર કરીએ છીએ અને મીતને પણ આખું દિવસ કંઈક એક્ટિવિટી ઘરમાં ચાલુ હોય ને એવું લાગે છે, એને બહુ મજા આવે છે. એટલે સારું, ચાલો ત્યારે જમી લઈએ, મીતને જમાડી દઉં. ત્યારે બપોરનું જમવાનું તૈયાર છે. રોટલી, વાલનું રસાવાળું શાક, થોડાક સંભારા વધી ગયા છે આજે, કોબી મરચાંનો સંભારો, છાશ અને ભાત બનાવ્યા છે. આજે દાળ બનાવી નથી. મીતુ રેડી જમવા માટે? હા, <laughs> તો પેન્ટ બહુ ઊંચું ચડાવી દીધું, ઉપર જુઓ. આ અમારી તાકાત છે, મીત છે એ અમારી તાકાત છે. અમારો will power અમારો તો સ્ટ્રોંગ છે જ, પણ મીતનો will power પણ બહુ સ્ટ્રોંગ છે, હે ને? ઉપર જુઓ દીકા, બહુ પોઝિટિવ થિંકિંગવાળો છે મારો મીતુ, એટલે અમને બધું કરવાની મજા આવે, હે ને? અમારે ઘરે બેઠા ગંગા છે આ. <laughs> બધા છે ને બહાર સેવા કરે, ઘણું બધું બહાર બધાને સેવા કરવા જાય માણસો. અમને ભગવાને ઘરે બેઠા ગંગા આપી છે, ઘરે બેઠા સેવા કરવાનો મોકો આપ્યો છે. તો અમે લોકો મસ્ત પ્રેમથી મારા મિતને ખૂબ વાલપૂર્વક રાખીએ છીએ અને મસ્ત એના દિવસે આખો દિવસ ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ. અમુક વસ્તુ પોસિબલ ના હોય અમુક જગ્યાએ એને લઈને જાઓ, એટલે થોડુંક અવોઇડ કરવું પડે, હે ને દીકુ? બાકી તો બધે અમે એને લઈને જઈએ જ છીએ ફરવા, કાં મજા આવે ને? ઉપર તો જો, ભૂખ લાગી દીકુ હવે? ચલો જમી લઈએ. હાલો, બપોરની ચાનો ટાઈમ થઈ ગયો છે
થઈ ગયો, પીવા માંડ્યો.
તમારા હાથની. ચલો ત્યાર બપોરની ચા એન્જોય કરી લઈએ. હમ આ જાદુ નાખતા ભૂલાઈ ગયું છે એ કેમ?
મહેનત ના કરો.
કોક દી કોક દી ખાંડ નાખતા ભૂલી જાય, કોક દી આદુ નાખતા ભૂલી જાય. પણ બનાવે સરસ છે આમ તો. સુઈ ગયા હતા કે નહીં બપોરે? નહીં, અમારે તો મસ્ત નીંદર થઈ ગઈ મારે ને મીતુને.
તમારા મા દીકરાનું કામ શું?
એમ બપોર અવાજ ન કર્યો જરાય, હું ને મીતુ સુતા હોય તો. ઓલા માસી કે કા એ કે માસી વાસણ ઘસવા આવે ને તો એ કે હું દરવાજો ખખડાવું ને તો એકદમ ધીમે રહીને દરવાજો ખોલે પારસભાઈ. એ કે કા એ કેમ આટલું બધું ધ્યાન રાખવાનું?
તમને ડિસ્ટર્બ ન થવું જોઈએ ને બે માં દીકરીને.
એટલે મસ્ત બપોરે શાંતિથી બે કલાક ઊંઘ કરવાની અને ઊંઘ થઈ જાય ને તો ફ્રેશ થઈ જાય. પહેલેથી જ આદત છે કા બપોરે થોડીક વાર આરામ કરવાનો.
હમ
મને હો, એને નહીં, એ તો જાગતા જ હોય, એને નીંદર ના આવે.
તમે બે અમે ફ્રેશ જ હોય ને.
આપણે તો ફ્રેશ જ હોય. Thank you.
હવે મીતુને ચા પાણી કરી દઈ.
હવે બાકી છે.
હે,
હે?
ચા પીવાઈ ગઈ નજી? હું ફફોડો અંદર?
લાડવા.
હે?
લાડવા.
જો પાછો ડબ્બો લઈને આવ્યા ચા ઉપર. હે,
ભૂખ લાગી છે, ભૂખ.
ગજબ માણસ છે.
થોડું થોડું ખાતું રહેવાનું.
પણ ચાની ઉપર, ચા ઉપર લાડવો કોઈ ખાય?
લાડવો ખાઈને ચા ન પીવાય, ચા પીને લાડવો ખવાય.
એવું કોણે કીધું?
પારસભાઈ.
ગજબ છે ઓ યાર, આ તો પણ હાવ
મજા આવે.
એમ. ચલો, વંશીનો બર્થડે છે. વંશી મીતુભાઈને ચોકલેટ આપે છે. હા, બોલો, હેપી બર્થડે બોલો.
Happy birthday.
Happy birthday Vanshi.
Thank you.
હા, જા હવે બધા તારા ફ્રેન્ડ્સને બધાને દઈ દે. ચલો ચલો, all of you wish. Happy birthday dear Vanshi, happy birthday to you. May God bless you, may God bless you. Happy birthday dear Vanshi, happy birthday to you. ચલો, હેપી બર્થડે વંશી. આપો, બધાને ચોકલેટ આપી દો. ચલો,
Hi, bye, cookie
thank you બોલો વંશી કો, thank you બોલો સર.
Thank you.
હા,
Hi, bye, cookie bye.
Rajvi, સાઈડમાં મૂકી દો, પછી ઘરે જઈને ખાજો. બેગમાં મૂકી દો. વાહ, બર્થડે ગર્લ તો મસ્ત રેડી થઈ છે.
મેમ, હવે મારી બર્થડે આવવાના જ છે.
હા, તારી બર્થડે આવશે હવે. વાહ ભાઈ વાહ. જમી લીધું કે બાકી?
બાકી રહ્યો.
બાકી છે ને. કેટલા અત્યારે? સવા આઠ થઈ ગયા હે ને?
હા.
આજ તો જો શું રસોડામાં શું બનાવું છું જો, થેપલા, થેપલા અને ચાય તૈયાર થઈ ગઈ છે. ચા, થેપલા, અથાણું. આજે થોડું નાસ્તા જેવું જ કરવાનું છે, એટલે જમી લઈએ ત્યારે મીતને જમાડી દઈએ, થેપલા થઈ જાય એટલે જલ્દી જલ્દી પછી આરામ કરીએ. પાછા મળીએ કાલે વહેલા વહેલા.
ચાલો ત્યારે હવે જમી લીધું છે. વાગ્યા છે કેટલા? દસ વાગ્યા છે. અને મળીએ કાલે પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. અમારો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરતા રહેજો, લાઈક શેર કરજો. નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને લોકોને કેવી મજા આવે છે અમારા જોડે એ પાછું કહેતા રહેજો, ભૂલતા નહીં. Bye bye, Mahadev Har.